હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટની પડવાળી ફરસી પૂરીની રેસીપી અને એ પણ ફરસાણની દુકાન જેવી એકદમ ક્રિસ્પી અને ચટાકેદાર. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને ટચ કરી લેજો, જેથી મારી ચેનલના દરેક નોટિફિકેશન તમને મળી રહે. તો પડવાળી ફરસી પૂરી બનાવવા માટે મેં અહીં બે કપ ઘઉંનો લોટ લીધેલો છે. જેનાથી આપણે રોટલી કરીએ છીએ તે જ લોટ લેવાનો છે. હવે તેમાં એક ચમચી જેટલો અજમો એડ કરી લઈએ. એક ચમચી જેટલી કસૂરી મેથી, એક ચમચી મીઠું અને એક ચમચી ઘી એડ કરી લઈએ. અહીં તેલની જગ્યાએ ઘીનું જ મોણ લેવાનું છે અને તેને મિક્સ કરી લઈએ. ઘીના બધા જ કણ લોટમાં મિક્સ થાય એ રીતે તેને મિક્સ કરવાનું છે. લોટને આ રીતે હાથમાં લઈએ અને લોટ બધો એકદમ ભેગો થઈ જાય તે રીતે તેને મિક્સ કરવાનો છે. હવે તેમાં પાણી એડ કરીને લોટ બાંધી લઈએ. પાણી તેમાં ગરમ કે ઠંડુ એડ નથી કરવાનું, રૂમ ટેમ્પરેચરવાળું પાણી જ એડ કરવાનું છે અને તેનો નોર્મલ જે રોટલીનો લોટ બાંધીએ એ રીતે લોટ બાંધી લઈએ. લોટમાં ઉપરથી એક ચમચી જેટલું તેલ એડ કરી લઈએ અને લોટને તેમાં મિક્સ કરી લઈએ. લોટને તેલમાં ફરીથી એકવાર મસળી લઈએ. હવે લોટને પંદર મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખીએ. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે લોટમાંથી એક આપણે રોટલીનો લુવો લઈએ તે જ રીતનો એક મીડિયમ સાઇઝનો લુવો લઈએ અને તેને હાથથી આ રીતે રાઉન્ડ શેપ આપી લઈએ. મેં અહીં લુવાને રાઉન્ડ શેપ આપી લીધું છે. હવે તેને વણી લઈએ. તો તેને વણવા માટે ઉપરથી કોરો લોટ એડ કરી લઈએ. રોટલીને એકદમ પતળી કે એકદમ જાડી નથી વણવાની, તેને મીડિયમ સાઇઝની જ વણવાની છે.
મેં રોટલીને વણી લીધી છે.
હવે તેના ઉપર આપણે તેલ લગાડી લઈએ. તેલ રોટલીમાં વધારે જ લગાડવાનું છે. જો તેલ ઓછું હશે તો આપણે જે પડવાળી પૂરી તૈયાર કરવાની છે તે તૈયાર નહીં થાય. તો અહીં મેં લગભગ એક ચમચી જેટલું તેલ રોટલી પર લગાડી લીધું છે. હવે પૂરીને તીખો સ્વાદ આપવા માટે આપણે તેના પર લાલ મરચું પાવડર એડ કરી લઈએ. જો તમે આ પૂરી બાળકોના નાસ્તા માટે બનાવતા હોય તો બાળકોના સ્વાદ પ્રમાણે તેમાં મરચું ઓછું કે વધારે કરી શકો છો. હવે આપણે આ રોટલીનો એક રોલ વણી લઈએ. રોલ વણતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તે રોલમાં હવા ના ભરાઈ જાય. જો હવા ભરાઈ જશે તો આપણે જે પડવાળી પૂરી તૈયાર કરવા જઈ રહ્યા છીએ તે નહીં થાય. રોટલીની કિનારીને આ રીતે દબાવી લઈએ જેથી તે ખુલી ન જાય. રોલ વણાઈ ગયો છે. હવે તેને કટ કરી લઈએ. મેં અહીં ચપ્પાની મદદથી રોલના નાના નાના પીસમાં ટુકડા કર્યા છે.
મેં અહીં રોટલીને આ રીતે પીસમાં તૈયાર કરી છે અને તેને આ રીતે આંગળીની મદદથી પ્રેસ કરી લઈએ. મેં અહીં બધા જ પીસને આ રીતે આંગળીની મદદથી પ્રેસ કરી લીધા છે. હવે એક પીસ લઈને તેને વણી લઈએ. વણતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેને એકદમ વધારે પતળી કરવાની નથી. પૂરીને હવે ગરમ તેલમાં તળી લઈએ. પૂરીને તળતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તેલ એકદમ ગરમ ના હોવું જોઈએ, તેને મીડિયમ ગરમ જ કરવાનું છે અને ગેસની ફ્લેમ પણ મીડિયમ સ્લો જ રાખવાની છે. અને તેને ઝારાની મદદથી ધીમે ધીમે હલાવતા રહીએ. પૂરીને આપણે વધારે ગરમ તેલમાં તળીશું તો પૂરીને તેલમાં એડ કરતાં જ તે ફૂલી જશે અને એકદમ નરમ થઈ જશે. તેથી તેને મીડિયમ ગરમ તેલમાં જ તળવાની છે. પૂરી કડક થઈ જાય ત્યાં સુધી તેને તળી લઈએ. પૂરી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો આ રીતે તેનો ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. બધી જ પૂરી તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો પૂરીનો એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવ્યો છે અને તેમાં પડ પણ દેખાય છે. હવે એક પૂરીને હાથમાં લઈને ચેક કરી લઈએ અને તેને ભાગીને ચેક કરીએ. પૂરી ભાગતા જ હાથમાં વેરાઈ જાય છે, તો આપણી પૂરી એકદમ ક્રિસ્પી બની છે.